દીકરીઓ સાથે થતા પડયંત્ર સામે કાજલ હિન્દુસ્તાની હંમેશા બોલે જ છે, કામ કરે જ છે. સ્વાભાવિક છે કે મુદ્દો એવો છે કે સામાન્ય હિન્દુ શેઠો જ રહેશે, હિંમત કરતો નથી. એવી જ આ લવ જિહાદની સમસ્યામાં કાજલ હિન્દુસ્તાની લોકોને સચેત કરવાનો પ્રયત્ન કરે છે. ગુજરાતીમાં બે કહેવત વચ્ચે બોલવાની વાતનો સાર આવે છે કે એક કહેવત એવી છે કે બોલે એના બોર વેચાય અને બીજી એવી છે કે ન બોલ્યાના નવ ગુણ. માત્ર બોલીને બતાવતા આ જમાનામાં કામ કરનાર વ્યક્તિ ન બોલે તો પણ કોઈ જાણતું નથી, કામની નોંધ લેવાતી નથી. અને ના કામ કરનારો વ્યક્તિ ખૂબ જ બોલી જાય તો પણ આપણને લાગે કે આ જોરદાર બોલે છે અને કામ તો આ જ કરતો છે. હિન્દુ દીકરીઓ સાથે થતા પડયંત્રોમાં કાજલ હિન્દુસ્તાની હંમેશા કંઈક બોલે જ છે. એવા જ એક પ્રયત્ન ભાગરૂપે કાજલબેન વર્ષ બે હજાર ત્રેવીસના ત્રીજી જૂને સુરતમાં ભાષણ કરી રહ્યા હતા. એ પચાસ મિનિટના ભાષણમાં એમને વિવિધ સમાજના લવ જેહાદ વિશે વાત કરી હતી, પણ કાચું ત્યારે કપાયું જ્યારે મોરબી અને પાટીદાર સમાજની વાત કરી. ભાષણનો એક એવો વિડીયો વાયરલ થયો અને વિવાદ પણ થયો. પાટીદાર સમાજે એની દીકરીઓ પર મોટું લાંછન લગાવ્યું હોવાનું અનુભવ્યું તો મોરબીમાં પાટીદાર પટેલ મોરબી અને પાટીદાર સમાજની મોરબીની દીકરીઓને નીચું જોવા જેવું થયું એવો ગુસ્સો કરી રહ્યા છે. મુદ્દો મુસ્લિમ યુવક સાથે પાટીદારની દીકરીનો ફ્રેન્ડશીપનો છે. મુદ્દો એ યુવકની ચાલીસ લાખની ગાડી આપવાનો છે અને દીકરીઓની મમ્મી રીલ્સ બનાવવામાં વ્યસ્ત છે અને પાપા બિઝનેસમાં વ્યસ્ત છે અને આ જ મુદ્દે પાટીદાર સમાજના નેતાઓ ગુસ્સામાં છે. કાજલબેન મોરબી પટેલની દીકરીઓ વિશે બોલ્યા હતા. સાત દીકરીઓના નામ વિના ઉલ્લેખ કર્યો હતો. પટેલ સમાજની સાત દીકરીઓને મુસ્લિમ બોયફ્રેન્ડ છે. દીકરીઓએ ઘરે ચોરી કરીને મુસ્લિમ યુવકને કાર ગિફ્ટ કરે છે. દીકરીઓએ માતા પિતાની વ્યવસ્થાનો લાભ ઉઠાવ્યો તેમજ કેટલાય કેસ એફઆર થઈ હોવાનું ખુલ્યું છે. તો મિત્રો, કાજલ હિન્દુસ્તાની જે લવ જિહાદ વિશે બોલ્યા છે તેના વિશે તમારે શું કહેવું મિત્રો, કમેન્ટ જરૂર કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો.